એટલે હેડ ફટાફટ.
એટલે પણ કયો રસ્તો થાય છે?
માતાના એવી ભૂખ લાગી ને આજ તો રોડ ના દડે ને તો તારો એકી થાપે બધા દોત પડ્યા છે પાછા.
અલ્યા બધા સરળ મેં ભાળેલો રેડ તો ગોતી નાખા હમણાં રોડ તો. હારી વાટ થાય છે રોડે હારી
જી નેકલ નેકલ.
કોટા ઓથેનો રસ્તો થાય છે યાર સીધો ક્યાં બેઠે ગયું.
એટલે વેટણો, આ વેટણો
અરે તને તો કોઈ ખબર જ પડતી ને હકરી નાખેલ કે કોટા છે.
મને આ હવે ચીમકા જવાનું.
સોનો મને હેડે ને તું સોપલાસ કર્યા હું બધું ભાલ્યું છે રસ્તા એક તને.
અરે મન લાગે નક્કી આર્યો ઘરે હમણે પેલું મરસું રોટલો ખવડાવે અમને.
અરે ના ખાવા હજુ મરસું રોટલો બધા રસ્તા ભાલ્યા છે.
પણ હું તમને કહેતો હતો એટલે કે આપણે આમ રોડે થઈને ના, અમે તો બધુંય ભાલ્યું, ઓય રસ્તો ભાલ્યો ને પીણે રસ્તો ભાલ્યો.
અલ્યા પણ આટલામાં તો હું બધે ફરેલો છું, હું નાખેલ હવે રોડ જ આવે છે.
રોડ નહીં દડ્યો ને તો તારા ખોબા ભાઈ જાય હો પાછા.
હારું હારું ખોબા ભાજી નાખજે તું તાર હેડ ને રોડ ના તડે ના જોર ધડશે તારા ખોબા ભાજી નાખી પાછો. એટલે પેલું પેલું
શું
પેલું કોક બાસ મારે છે લેવું નહીં.
એટલે આ નથી લેવું તું હેડ ને હવે.
અલ્યા પૂરીને લાડવા કેવા ડફ ડફ ખાવા દે, પૂરી તો આખી ગળી જવાય હીરું હોય એનાથી ખોરાક ખારો થાય.
શું એટલે શું થાય?
પૈસા થી પૈસા મારતા જ નહીં,
પૈસા આલો, પૈસા આલો. હવે હેડ ને સોની મની તું પેલા એકદમ જમણવાર ભેળો કર ને, પેલો જમણવાર પટી જાય એમો ને એમો.
એ તો હવે લગતું આ બાસ્યું છે.
શું લગતું આ બાજુ આજ હવારાના રખડાવે, હવારાનો મારો છે.
એટલે થોડુંક હોય સારું છે.
એટલે આ બેસમાં તો થાક લાગ્યો છે, કોઈ જડે એમ લાગતું નહીં. પેલા મહેમાનને ફોન કરજે તું.
એટલે રડી જાય છે. મહેમાનને ફોન નહીં કરવાનું, બધું ભાડેલું છે,
અલે આ શું પાળેલું છે તી તંબુરો?
બધું ભાડેલું છે. સોની મની હેડી
શું હેડી આવ્યો? ચાર ના હોય ચાર ના ફર આખો દાડો ને તાપ તાપ થઈ ગયો. હું તો ભૂખ લાગી એમ મકા પાછી.
ભૂખ તો તમારો હવે લગતો જ આવ્યો છે.
શું જમણવાર લગતો આવ્યો?
ફોન મને હેડતું નહીં બેસી જાય છે. બેઠે આ બોક્સ છે
લઈને તું આવ્યો છે કે પણ
લાઈનમાં આવ્યા તો બતાવું તો હેડે આવવું પડે ને.
શું બતાવે?
અહીંયા ઠેઠ જમણવારે લઈ ગયો
નહીં માર કોઈ આપ.
લઈને આવ્યો છે મન તો તાર તું
કોણ લઈને આવ્યો? એટલે હું ચો લઈને આવ્યો, તું લઈને આવ્યો છે ભાઈ.
એટલે તું લઈને આવ્યું છે.
અલ્યા હેડ પરી હું કહેતો લે રોડે જઈને જ ના આવડે કે અમે તો બધું પાલી છે લઈને આવ્યું છે, એ મન કહે છે.
એટલે હેડ પર હેડ તું લઈને આવ્યું છે.
ફરી ના જાય, ફરી ના જાય ને કી થાપે દોત પડ્યા છે હમણાં બાવળી એમ થઈ.
એટલે તારા હમણાં બાવળી એમ દોત ને તાર તો વાં ધડસી નહીં, હમણાં બધા ઉડી જાય.
તું લે મગજ નથી બગાડ ને તાર તું સોનું મને હેડ રોડ બતાય મને.
તું મગ નહીં બતાવો રોડ તો તું લઈને આવ્યો છે, બતાવી દો રોડ તું.
અલ્યા અરે આપણે માર ખાસી બીજું કોઈ નહીં, હમણાં પેલા લાડવા હાટે હમણાં માર ખાવાના છે. અરે
અને માર તો હમણાં તું ખાય લોહી પી દે, લોહી પી દે છે ભાઈ.
ઓ તારી એક તો લઈને આવી છે પાછું મને.
તું લઈને આવ્યો છે તું.
રાઈટ તો અત્યારે આબુ છે, હું નહીં માર નહીં આબુ, નહીં આબુ.
અરે તેમ પણ અરે હેડ હેડ અરે હેડ પાછો હેડ પાછો.
શું
એ તો ખાલી હું મજાક કરું છું, ખાલી 100 રૂપિયા વાપરવા.
આ તો પણ થાપ ચમ ફોડે છે ને કી હમણાં મજાક કરે.
એ તો ખાલી મજાક કરતો હતો એમ ના.
મિલજે સોન મુન શેઠ વેઠ.
અરે પકડીને હેડ ને પડી હેડ કી પકડે હેડ
અલ્યા મિલજે લે મગ.
એટલે કેટલે છે રોડની વાર હતી?
હા આવ્યો ભાઈ, રોડ નહીં દેખાતો?
એટલે હવે કયો છે આ?
હા આવી ગયો લ્યો. આ રોડ છે જાય છે આ તો ઓમ.
ડબલાપુર છે તપેલાપુર છે?
ના ના આ તો છે આપણે આ બધું ઓમ જાય છે ધમણવા.
હેડ હેડ તો બોલો જમણવાર પૂરો થઈ જાય. હેડ હેડ મજા આવી ગયો આમ ખાવા પીવાની પાછી.
ખાવા એટલે મજા આવી ગઈ હતી, સારું હતું.
બાકી ખા મસ્ત કરી હો.
ચા તો મસ્ત હતી,
જો હજી થોડાક લેટ પડ્યા હોત ને, રોડ ના દડ્યો હોત ને તો જમણવાર પટી જત પાછો.
ચા તો જબર હતી, પણ મારું
હવે આપણે ઘેર જઈને હુઈ જવું છે હવે. મસ્ત મસ્ત.
ઘરે જવા આવાડો આયા પગ ધોવો પરા,
પગ તો અમે મેલા નહીં થઈ ગયું વળી.
થોડોક ઠંડુ થાય,
હવે નહીં તાપ લાગ્યો આમ તો નહીં.
તાપ લાગ્યો છે.
આમ તો નાયા પર આવે તો મજા આવી જાય પાછી.
ના આવું તો નહીં, લુગડો ભેનો પહેરવો પડે ને.
કેમ માં તો નહીં ધોવા પણ હતા નતા થઈ જાય. હેડ નહીં ધોવા ચાલશે.
ઓય પણ આ તો રફડો વાળા છે ને
હવે ઘેરે નાવા છોડો ચાલી હુઈ જા. પછી પાછળ નીકળી જાય.
અહીંયા પાછળ નીકળે એવું છે.